Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ડભોઈ શહેરના જુમ્મા મસ્જિદ પાસે આવેલા હઝરત દાઉદ શહીદ બાવાના ઉર્સ મુબારકના મોકા ઉપર અકીદતમંદોએ દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચઢાવી પોતાની મનોકામના માટે દુઆ ગુજારી હતી. ત્યારબાદ રાત્રિના સમયે જલાલી રાતીબે રિફાઈ જલસાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ જુમ્મા મસ્જિદ પાસે આવેલા ઐતિહાસિક દરગાહ શરીફ હઝરત દાઉદ શહીદ બાવાના ઉર્સ શરીફ પ્રસંગે શહેરના અકીદતમંદોએ દરગાહ શરીફ ઉપર ફૂલ ચાદર ચઢાવી પોતાની મનોકામના માટે દુઆ ગુજારી હતી અને રાત્રિના સમયે જલાલી રાતીબે રિફાઈના જલસાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં અમદાવાદથી સૈયદ મુનાફ બાવા તેમજ ફ્લોરવાલા તાહિર હુસેન બાપુ વગેરે આલિમોની હાજરીમાં રાતીબે રિફાઈ કરતબના કાર્યક્રમ યોજ્યા હતા. આ કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ દેશમાં અમન શાંતિ જળવાઈ રહે અને દેશ વિશ્વગુરુ બને તેવી દુઆ ગુજારવામાં આવી હતી.
कैसे हम मायूस हो गए फजल करम से आपके, कैसे हम मायूस हो गए फजल करम से आपके।
अर्श पर हक ने पुकारा, सच पैगंबर है।
महशर में तुम का माना क्योंकि आसी हम तो बहुत, महशर में तुम का माना क्योंकि आसी हम तो।
सलामुल्लाह अलैका
या नबी सलाम।
अस्सलाम वालेकुम। शहर डभोई की मशहूर खानका सैयद हज़रत दाऊद शहीद अलैहि रहमत और रिदवान का उर्स मुबारक जो सालों साल बरसों से मनाया जा रहा है, आज डभोई जामा मस्जिद के करीब कड़ियावाड़ में हज़रत के जुल्स हज़रत के उर्स का इख्तिताम हुआ। हज़ारों लोगों ने इसमें हाज़िरी दी और ज़ायरीन यहाँ आकर के संदल में, चादर में और साथ में आज राती में रफ़ाई के जलसे में शरीक हुए। सब ने नियाज वगैरह का जो अहतमाम किया गया था उसका फैज़ लूटा और साथ में सैयदना सैयद दाऊद शहीद अलैहि रहमत और रिदवान के फुल जो बरक़ात से सब मालामाल हुए। हम दुआ करते हैं हमारे मुल्क हिंदुस्तान में हज़रत दाऊद शहीद अलैहि रहमत और रिदवान के सदक़े अमन व सुकून और सलामती अता फ़रमाए।